ની ઘટના સામે આવી છે. વૃદ્ધાને અડફેટે લઈ કાર ચાલક ફરાર થયો. કણકોટ લાભુભાઈ એન્જિનિયરિંગ કોલેજથી ઇસ્કોન મંદિર સુધી વૃદ્ધાને કાર સાથે ઢસડીને લઈ ગયો હોવાનો આરોપ લાગ્યો છે. વિજયાબેન બથવાન નામના પાસઠ વર્ષના વૃદ્ધાનું મૃત્યુ થયું. અકસ્માતમાં માનસિક અસ્થિર પુત્રએ માતા ગુમાવી છે. પોલીસે અકસ્માતની ઘટનાની તપાસ શરૂ કરી છે. અકસ્માત સર્જનાર કાર ચાલકને શોધી રહી છે પોલીસ.
રાજકોટના કાલાવડ રોડ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના છે તે સામે આવી છે અને હવે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ કબજે કરી અને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. Zee ચોવીસ કલાકની ટીમ અકસ્માત સ્થળે પહોંચી છે કે ત્યાં અકસ્માત જે જે સર્જાયો હતો, જે રીતના સ્થાનિક લોકોનું કહેવું છે કે આ જે કાલાવડ રોડ છે કે તેની આગળ કણકોટનું પાટિયું આવેલું છે અને કણકોટની લાભુભાઈ એન્જિનિયરિંગ કોલેજથી આ જે વૃદ્ધ મહિલા હતા તેમને કાર ચાલકે અડફેટે છે તે લીધા હતા અને આ સ્થળ સુધી તેમને ઢસડી અને લાવ્યો હતો. જો કે અકસ્માતની અંદર આ વૃદ્ધા છે કે તેનું મોત છે તે નીપજ્યું છે. પાસઠ વર્ષના વિજયાબેન બથવાર નામના જે વૃદ્ધા હતા કે તેમનું મોત છે તે નીપજ્યું છે. અકસ્માત જે રીતના થયો ને જે ઘટના બની તેની અંદર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. હિટ એન્ડ રનની ઘટના હતી તો કાર ચાલક ફરાર ક્યાં થઈ ચૂક્યો છે? સાથે જ પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે તો તેની અંદર કેટલી કાર અથવા તો કઈ કાર દેખાય છે તે તેની સામે પણ સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. વૃદ્ધાની વાત કરવામાં આવે તો જે મૃતક વૃદ્ધા છે તે કચરો વીણવાનું કામ છે તે કરતા હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં જે માનસિક અસ્થિર જે પુત્ર હતો તેને પોતાની માતા છે તે ગુમાવી છે. પોલીસે અકસ્માતની જે ઘટના છે તે અંગે તપાસ શરૂ કરી છે અને કાર ચાલક કોણ છે તે દિશામાં પણ હવે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આ જગ્યાએ જે હું ઊભો છું ત્યાંના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જ જગ્યાએ વૃદ્ધાની લાશ છે તે પડી હોવાનું જ્યારે તેમનો પરિવાર શોધખોળ કરવા માટે આવ્યો ત્યારે સામે આવ્યું હતું. અકસ્માત સર્જી અને કાર ચાલક ક્યાં ફરાર થઈ ગયો તેની સામે પણ સવાલ છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે. જો પોલીસ તપાસ કરી રહી છે તો મોડી રાતથી લઈને અત્યાર સુધીમાં કાર કોની હતી અથવા તો કઈ કારમાં આ અકસ્માત થયો છે તે હજુ સુધી પોલીસ જાણી શકી નથી. ત્યારે હવે પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે તો જોવું સૌથી મહત્વનું રહેશે, પરંતુ હિટ એન્ડ રનની આ ઘટના ક્યાંક જે તથ્યકાંડ છે કે તેની યાદ છે તે અપાવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે.